વાવમાં બધા નહીં. કોંગ્રેસ વાળા હજી નહીં બધા ભેગા. હમ.
તો જોઈ લો મિત્રો, બહુ સારી રીતે તમે જોજો, જીગ્નેશભાઈ મેવાણીની ફરી એકવાર રેલીઓ નીકળી ભાઈ. આ રેલીઓ એ માટે નીકળી કેમ કે ગુજરાતમાં દારૂ બંધ કરાવવામાં આવે, ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવે. જો કે ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે અને છતાંય જીગ્નેશભાઈ મેવાણી એવું કહી રહ્યા છે કે ખુલ્લે આમ દારૂ વેચાય છે અને કે હું તમને અડ્ડા પણ બતાવું કે આ જગ્યાએ અડ્ડા છે ભાઈ અને આ જગ્યાએ હપ્તા પણ ચાલે છે, એવું મિત્રો જીગ્નેશભાઈ મેવાણી પોતે કહી રહ્યા છે. અને થરાદની અંદર પણ જીગ્નેશભાઈ મેવાણીની સાહેબ એટલી મોટી રેલી નીકળી કે કાયદેસર એવો એવું લાગ્યું કે આ તો રેલો આવી ગયો ભાઈ. કેમ? કેમ કે જો દારૂ ન પીઓ તો સાહેબ તમારો પરિવાર બહુ સુખી થશે. જો તમે દારૂથી દૂર રહેશો તો શું થશે તમને ખબર છે? તમારો પરિવાર બહુ સારી રીતે જિંદગી જીવશે. પણ જો તમે દારૂની લતમાં જ પડી ગયા ને સાહેબ, તો તમે કોઈ દી જિંદગીની અંદર પણ આગળ નહીં આવો ભાઈ. અને તમારો પરિવાર તો એટલું દુઃખી થશે ને ભાઈ કે જેની કોઈ તમે કલ્પના પણ ન કરી શકો. અને એટલા માટે સાહેબ એ પરિવાર દુઃખી ન થાય, એ પરિવાર આગળ આવે એની માટે સાહેબ આ જીગ્નેશભાઈ મેવાણી મેદાનની અંદર ઉતર્યા. બાકી એમને શું લેવા દેવા ભાઈ, જેને દારૂ પીવો હોય એને પીએ ભાઈ, જેને મોજ શોખ કરવા એ કરે. જીગ્નેશભાઈ મેવાણીને શું લેવા દેવા ભાઈ? પણ એ બિચારા એમ ઈચ્છે છે કે કોઈનો પરિવાર સુખી થાય, કોઈની જિંદગી બિચારાની સારી જાય. અને પતિ તો સાહેબ દારૂ પીને ગમે આ પડ્યો હોય, પરંતુ પાછળ ધર્મપત્નીને કઈ રીતે જીવન ગુજારવું ભાઈ, એ દેખતા જ જીગ્નેશભાઈ મેવાણી મેદાનની અંદર ઉતર્યા. અને ખરેખર આવા સાચા હીરા માટે આજે દિલથી વિડીયોને લાઇક કરજો, શેર કરજો વિડીયો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર આપણે સત્ય સામે લડીશું. જીગ્નેશભાઈ મેવાણીને સાથે હાથ પકડીને આપણે આગળ વધીશું, કેમ કે બહુ સારું કામ કરી રહ્યા છે. ચાલો હવે તમે એકવાર આ પણ વિડીયો જોઈ લો.